બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે 2 દિવસ થયા વ્લોગ બંધ હતા, આજે આપણે ફરીથી વ્લોગ લઈને આવી ગયા છીએ નવો, અને પાછો દરરોજ હવે ફરીથી વ્લોગ આવશે. થોડું ઘણું કાંક કામ આવી જાય આ તે, એટલે આપણે 2 દિવસથી જ ખાલી વ્લોગ બંધ હતો. હવે આપણા પાસે આ બીટ કલરમાં ફ્રેશ સાડીમાં સેલું પીસ, આ સાડી આખી છે, લગ્ન પ્રસંગમાં પહેરે એવી હેવી કાપડમાં સ્લીક ઉપર છે. 700 રૂપિયામાં આખી સાડી છે, સાંધો નથી, ગાળા બોર્ડર છે, ગાળું આવશે ને બોર્ડર આવશે. 700 રૂપિયામાં પાલવ છે. આ સાડી આખી છે, બહેનોને કદાચ ખબર ન હોય કે સાંધા બોલતા હોય એટલે, પણ સાંધોય બતાવીશ, પણ એક પીસ છે તો વહેલામાં વહેલો જલ્દી જેને જોતો હોય એ ઓર્ડર બુક કરી દેજો, કેમ કે ફ્રેશ સાડીને એકદમ મસ્ત લુક છે, એકદમ મસ્ત બ્લાઉઝ છે, ગાળા બોર્ડરમાં ડાર્ક બીટ કલરની આ સાડી છે. આપણી પાસે કોઈ કલર કે કોઈ છે જ નહીં, એક લાસ્ટ જ પીસ પડ્યું છે જેકાટ બોર્ડરના પટ્ટામાં. આપણે જે તમને કીધું હતું એ જ રીતના 1000માં 3, 350માં 1. આ રીતના જેકાટ બોર્ડરનો પટ્ટો, ઇંગ્લિશ કલર, પાલવ ને બ્લાઉઝ બધુંય આવશે. અને કોટનમાં છે, ડોલા કોટન સ્લીકમાં ને મલ કોટનમાં, લગ્ન પ્રસંગમાં પહેરાય એવ્યું બધું સ્મૂથ ને પોચું કાપડ. 350માં તો અત્યારે કેમ કે બહેનોને શાક પણ લેવા જાય જ નથી આવતું. આપણે પાલવ છે, આખામાં ગોલ્ડન પટ્ટી આવશે. આમાં પણ એકદમ મસ્ત જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે. આ બ્લાઉઝ છે ને એકદમ મસ્ત યુનિક ડિઝાઇન છે. આ છે દુધિયા કલર. બધી જ સાડી એકથી એક ચડિયાતી છે. જુઓ બ્લાઉઝ છે આપણી, એકદમ મસ્ત એનું લુક આવશે. દુધિયા કલર છે, જેમાં ચેકાટ બોર્ડરનો પટ્ટો પણ બહુ મસ્ત આવશે. પાલવ આખી સાડીમાં ગોલ્ડન પટ્ટી, એકદમ પ્રસંગમાં પણ પહેરી હોય તો પણ એકદમ મસ્ત લાગે. નાના સોના પ્રસંગમાં આપણે ક્યાંય પણ જવું હોય તો પણ એકદમ મસ્ત લાગે.
પછી એ આસમાની દૂધિયા હતા, થોડોક ઘાટો કલર છે દૂધિયા, એમાંય પણ જેકાર્ડ બોર્ડરનો જ પટ્ટો આવશે. આપણે એનું બ્લાઉઝ છે. બધી જ સાડી બ્લાઉઝ પાલવવાળી આવશે. સાથે 1000માં ત્રણ આવે જાહે. પાલવ છે. એક પીસ તમારે જોતું હોય છે તો 350માં, તમારે એક પીસ જોતું હોય છે તો પણ મળી જશે. તમે વોટ્સએપમાં ઓર્ડર બુક કરો ને તમે સીધો તમારો આપણે નંબર બીજા છે ગૂગલ પ્લે છે, એ આપણે તમને નંબર આપશું, પેમેન્ટ કરી દો ને આપણે તમને કુરિયર કરી દઈશું. કાલે આપણે સોમવાર છે તો ફરી પાછું કુરિયર થઈ જશે. જોવો, પોપટી કલરમાં એકદમ મસ્ત લુકની સાડી છે, એટલો તો સરસ એનો પટ્ટો છે. ને વરિયાળી કલર છે, મહેંદી કલર, સોરી વરિયાળી નહીં, મહેંદી કલર છે ને પાલવ આવશે. બધી જ સાડી એકદમ ફૂલ સાઇઝમાં 5 મીટરની ઉપરની સાડી છે. આપણે એનું બ્લાઉઝ છે ને આપણે એનો બીજો ભાગ છે. એ કંઈ સાડી ટૂંકી નથી. રેડ કલરનો પટ્ટો જોઈ લ્યો, કેટલો મસ્ત છે. જેકેટ બોર્ડરના પટ્ટામાં ઘણી બધી આપણી પાસે વેરાયટી પણ છે. ને આપણે બ્લાઉઝ છે. ને લાલ કલર છે, મરૂન છે, સોરી, આ પણ આપણે એકદમ મસ્ત મરૂન કલર છે. આપણે બહેનો છે કહેતા હોય અજરકમાં, આપણે અજરકની ડિઝાઇનમાં કોટન ઉપર આવી છે, સિલ્કય નહીં ને કોટન નહીં, એકદમ મસ્ત સ્મૂધ કાપડમાં. જેકાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે, મજંટા બ્લુ કલર છે. બહુ નહીં પણ થોડું થોડું આપણે શાઇનિંગ મારતું કાપડ આવશે. અજરકની ડિઝાઇનમાં ઝીણી પ્રસંગ પાત્ર એ પહેરાય એવી. આ રીતના આપણે એનો પટ્ટો આવીએ. બહુ મસ્ત આ પણ આપણે સાડી છે. પાલવ પણ જોઈ લેજો, બહુ મસ્ત છે. બાકી ચેનલમાં જો નવા હોય ને ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરરોજ અવનવી વેરાયટી સાડીમાં કરતા સેલનો જ આપણે બ્લોગ આવે છે. ચેનલમાં ઘણા બધા નવા પણ હોય છે. આ રીતના આપણી પેર છે, બ્લેક કલર, ગોલ્ડન કલરની લાઇનિંગ આવશે.
કોટન છે પ્યોર, 400 રૂપિયા ભાવ છે. આ એની પેર આવશે ને તમારે દુપટ્ટો ખોલીને બતાવી દઉં. એક પીસ મારે ખુલ્લું છે તો જો આ રહ્યો દુપટ્ટો, કેટલો ફાઇન છે. આમાં આપણી XXL, L અને એમ અને XL, XXL, XL, M ને એલની સાઇઝમાં છે. ચારેય પીસ છે એની સાઇઝમાં, ચારેય પીસ આ જ રીતના આવશે. એકદમ મસ્ત કોટન આવશે. અને જો તમારે એક કુર્તી લેવી હોય તો 400 રૂપિયા છે ને સાથે બે લેશો ને તો આપણે તમને 700 રૂપિયામાં જ આપવાની છે. કેમ કે આપણે સ્ટોક ક્લિયર સેલ, મારી પાસે થોડીક જ કુર્તી પડી. હું જોકે કુર્તી તો ઓછી જ રાખું છું, સાડી વધારે રાખું છું. બધાને બ્લોગમાં જોવે બહેનો બહેનોને ખબર જ છે. અને દુપટ્ટો પણ એકદમ ફાઇન છે. જો કોઈને પણ એક સાથે બે બહેનો જોઈન્ટ થઈને લઈ લેશે તો પણ એને ડાયરેક્ટ ફાયદો થશે. તો 700માં બે અને એકને જોતી હોય તો આપણે 400માં જ આપી દેવી. એક કુર્તીનો ભાવ આપણે 400 રૂપિયા જ છે. કુર્તી સ્ટોક ક્લિયર સેલમાં મૂકી દીધી છે. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.